અંકલેશ્વરમાં 2 વર્ષ બાદ ફરીથી નર્મદા નદીમાં આવેલા પૂરના પાણીથી તારાજી જોવા મળી રહી છે. ખાસ કરીને કાંઠા વિસ્તારના ગામોમાં પૂરના પાણી ફરી વળતા શાકભાજીના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. અંકલેશ્વરના બેવડા માર્ગ વચ્ચે વરસાદી પાણી નિકાલ અટકાવવા સાથે નર્મદાના નીરકાંઠા વિસ્તારના 14 ગામમાં ફરી વળ્યા હતા. ખાસ કરી જૂના માંડવા બુજર્ગથી લઈ ગોલ્ડન બ્રિજ સુધીના પટમાં આવેલા 5થી વધુ ગામોની સીમમાં નર્મદા પાણી પ્રવેશ્યા હતા, જે ખેતરમાં ઊભા પાક પર ફરી વળવા સાથે ઊભા પાકનો દાટ વાળ્યો હતો. ધરતીપુત્ર ખેતરમાં પાણી ભરાવો થઈ જતા જઈ શકતા નથી, જેથી બચેલો ઊભો પાક બચાવી શકે એમ નથી. અંકલેશ્વરમાં કાસિયા, માંડવા, છાપરા, અંડાળા, ગડખોલ, નોગામા સહિત નર્મદા કાંઠાના ગામોમાં ખેતરોમાં નર્મદાના નીર ફરી વળ્યા હતા. સૌથી વધુ શાકભાજીનો પાક અપાતા વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે. ખેડૂતોને 1 લાખથી લઈ 5થી 7 લાખ સુધીના નુકસાનનો અંદાજ છે.